તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે આવ્યા છીએ મિર્જાપુર આપણી ગાડીના પાવર વિન્ડો સ્વિચ સરખી કરવા માટે. બે દિવસથી ગોતે જ પણ મળતી નથી, આજે મળી ગઈ. ગાડીનું કામ ચાલુ છે ત્યાં સુધી આપણને લાગી છે ભૂખ, તો આપણે આવ્યા છીએ બાજુમાં નાસ્તો કરવા માટે. મગાવી સેન્ડવિચ, તો હવે આપણે ખાઈ લઈએ સેન્ડવિચ. રોશનબેન બંને છીએ અને સેન્ડવિચ ખાઈએ છીએ. હાલો ખાવા. નાસ્તો કરી લીધો પણ ગાડીનું કામ થયું નથી, તો આપણે આ બાજુમાં ભદ્રકાલી મંદિર અહીંયા કરી લઈએ દર્શન, પછી જઈશું બજારમાં.
લાલ દરવાજા ભદ્રકાલી માં મંદિર, ભદ્ર દરવાજાની બાજુમાં ભદ્રકાલી માં મંદિર, નગર દેવી.
આવી ગયા છીએ માં ભદ્રકાલી માતાજીના મંદિરમાં. આ છે બહારની બેઠક જ્યાં બધા બેઠા છે અને અંદરની સાઈડ છે માતાજીનું મંદિર, જે આપણે હવે દર્શન કરવા જઈએ છીએ અંદર. આ છે સરસ મજાનું ભદ્રકાલી માતાજીનું મંદિર, જ્યાં આપણે માતાજીના દર્શન થઈ રહ્યા છે. સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા અને આપણે ગાડી લેવા નીકળી ગયા અને ગાડી લઈને આપણી ગાડી થઈ ગઈ હતી, તો હવે ગાડી લઈને જઈએ છીએ આપણે ઘર તરફ. આવીને બેઠા જ છીએ અને ભાઈ એમને કે જવાનું છે ડીમાર્ટ, તો આપણે આયા અને તરત હવે પાછું જવાનું છે ડીમાર્ટ, તો હવે જઈએ છીએ આપણે ડીમાર્ટ.
બી હાલ બહાર જઈને આવ્યા, હવે આપણે પાછા જઈએ છીએ ડીમાર્ટમાં. એક ગાડી મૂકીને બીજી ગાડી લઈને નીકળ્યા ડીમાર્ટ જવા માટે.
કરી લીધી ગાડી ચાલુ, નીકળ્યા આપણે ગલીની બહાર. હવે જઈશું આપણે ડીમાર્ટ. તો ચલો મળીએ હવે ડીમાર્ટ જઈને. પહોંચી ગયા છીએ ડીમાર્ટ અને કરી હવે ખરીદી ચાલુ.
માં ટ્રોલી છે, લઈને નીકળ્યા છે એમને ટ્રોલી.
ખરીદી થઈ ગઈ છે ચાલુ. લઈ લીધી છે આપણે મેગી અને વાઘ બકરી ચા. ભાભીને ભાઈ ત્યાંથી કંઈક લે છે અને આપણે આ બાજુથી સામાન લઈએ છીએ. ભાભીને ભાઈ કરિયાણાની ખરીદી કરે છે અને આપણે ધીમે રહીને આવી ગયા ઉપર કપડાં જોવા માટે, તો એમને નીચે ખરીદી કરે છે. નોન રોશન બે કપડાં જોઈએ છે, ટી શર્ટો જોઈએ એક બે, પણ મજા ના આવી તો લીધી.
અહીંયા આપણી કામની વસ્તુ જોવા મળી છે, હેપી બર્થડે કરશિવ, જે આપણી દુકાને પણ મળે છે. આપણી દુકાનનો એનો ભાવમાં બહુ બધો ડિફરન્ટ છે.
જે લેવાનું તો એ બધો સામાન લેવો ગયો. હવે આપણે જઈએ છીએ બિલ કરાવવા માટે, તો જઈએ હવે આપણે બિલ માટે. બિલ બની ગયું ને આવી ગયા બહાર.
બાર હજારનો ખર્ચો કરીને આવ્યા તો હજુ ઓછો પડે છે, તો ભેળ ખાવા ખાવા ઊભા રાખ્યા છે આપણે. ભેળ બને છે.
ભેળની રાહ જોઈને ઊભા છીએ. ભેળ આવે તો હવે ખાઈશું આપણે પકોડી. આવી ગઈ ભેળ, પછી ખાઈએ પકોડી.
બાર હજારનો ખર્ચો ના ભેળ.
આવી ગઈ છે આપણી ભેળ, તો ખાઈ લઈએ ફટાફટ, પછી નીકળીએ આપણે ઘરે જવા માટે. સરસ મજાની ભેળ બનાવી છે, તીખી નથી પણ મજા આવી તોય. ખાઈ લીધી ભેળ, નીકળીએ હવે ઘરે જવા.
ખરીદી કરી લીધી, જઈએ છીએ હવે ઘરે, નીકળીએ છીએ ઘરે જવા માટે. આ લાયા છીએ તો આપણે લગાવી દઈએ ગાડીમાં, જોઈએ કેવું છે. આટલા નાના અમથા ટીચુકડાના લીધા બસો નવ્વાણું રૂપિયા, બસો નવ્વાણું કાં તો એકસો નવ્વાણું, જોઈ લઈએ.
હમ બસો નવ્વાણું જ છે. ત્રણસો ઓગણપચાસ પણ પડ્યું આપણે બસો નવ્વાણુંમાં. લગાવીએ હવે આપણે અહીંયા. કાઢવાનું તો રહી ગયું. ગાડી આખી મહેકી ઉઠી છે મોગરાના. આવી ગયો સ્મેલ તરત જ. નીકળી હવે ઘરે જવા માટે.
ટીંગુબેન ઉઠી ગયા છે.
ત્યાંથી નીકળ્યા ને આવી ટ્રાફિક, તો ફટાફટ આપણે ટ્રાફિકને કૂદીને આવી ગયા ઘેર. લઈને આવ્યા છે પિસ્તા, તો ખાઈ લઈએ આપણે પિસ્તા. ત્યાં સુધી મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતા. વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.